આ આ હું તમે બધા ઓક્સિજન વાયુ શ્વાસમાં લઈએ છીએ એ જુદો જુદો હોય છે. હિન્દુનો, મુસલમાનનો, ઈસાઈનો જુદો જુદો હોય, બધા એક જ વાયુ ગ્રહણ કરીએ. એ આપણો બધાનો હૈયારો વાયુ છે. શ્વાસમાં જે આપણે ઓક્સિજન લઈએ એ આપણા બધાનો હૈયારો છે. આ સૂર્યનારાયણ ઉગે છે તો એ મારો ને તમારો ને હિન્દુનો ને મુસલમાનનો અલગ અલગ છે. એ બધાનો હૈયારો સૂર્ય છે, એ બધાને પ્રકાશ આપે છે. એ મારા તારું નથી કરતો, એ નાત જાત નથી જોતો, એ કોઈ સાંપ્રદાયિક ધર્મવાદ નથી જોતો. એ ઇન્સાન માત્ર, પ્રાણી માત્ર માટે એ ઉગે છે હવારમાં. જો આ સૂર્ય ઉગતો બંધ થઈ જાય ને, આ સૃષ્ટિને નાશ થતા એક દી નો લાગે ભાઈ. ઓક્સિજન બધાનો છે, સૂર્યનારાયણ બધાના છે, પૃથ્વી બધાની છે, સાગર બધાનો છે, વૃષ્ટિ બધાની છે. તો આ સૃષ્ટિનો બનાવનારો પણ બધાનો છે, એ જુદો જુદો નથી. અને એટલા માટે મારું તો મિશન છે કે મારે હિન્દુઓની એકતા માટે પ્રયાસ કરવો કે આપણા બધાનો ઈશ્વર એક છે. હું સ્વામિનારાયણ સંપ્રદાયની મેં દીક્ષા લીધી હોય એટલે એનો મતલબ એવો ન હોવો જોઈએ કે હું રામનું નામ ન લઈ શકું, હું કૃષ્ણની ધૂન ન ગાઈ શકું, હું કૃષ્ણના મંદિરે ન જઈ શકું. આવી આવી સંકુચિતતા કે આવી આવી દ્વેષ વૃત્તિ એ ધાર્મિક માણસનું લક્ષણ નથી. અને એટલા માટે બધાનો માલિક એક છે. એમના અવતારો, એમની એમનું નૂર આ દુનિયામાં અવારનવાર ઉતર્યા કરતું હોય છે. ક્યારેક અવતાર રૂપે આવે, ક્યારેક કોઈ મહાપુરુષ રૂપે આવે, ક્યારેક કોઈ આચાર્યના રૂપમાં આવે. એને વંદન કરાય. એની કોઈ જ્ઞાતિ જાતિ, સાધુની ને ભગવાનની કોઈ નાત ન હોય ભાઈ, એ બધા માટેનો હોય. પાશ્ચાત્ય સંસ્કૃતિમાં કાળા કાળા અને ધોળાને લઈને અપમાન બહુ કરવામાં આવે. અને એટલા માટે આફ્રિકાનો પ્રસંગ તમે બધા જાણો, જે આ દુનિયાનો હીરો કહેવાય, ખાલી ભારતનો નહીં, એવા મહાત્મા ગાંધીને એક ખાલી કાળી ચામડી જોઈ ટ્રેનમાંથી હેઠા ઉતારી દીધેલા. અને એટલા માટે આ કવિને લખવું પડ્યું કે ધોળા માણસો એ ભગવાનના છે અને કાળા પણ એ ભગવાનના જ. કાલે ઉસકે ગોરે ઉસકે, પૂરબ પશ્ચિમ વાલે ઉસકે. પૂરબના માણસો એના છે, પશ્ચિમના એના છે. કોઈ માણસનો તિરસ્કાર ના કરો, બધામાં ઈશ્વરનો વાસ છે, બધામાં ઈશ્વર તત્વ સમાયેલું છે. સબ મેં ઉસી કા નૂર સમાયા. અને ગીતા તો બોલે છે, કૃષ્ણ અર્જુનને કહે છે કે જેને એવી સ્થિતિ થાય ને એને તો હાથીમાં પણ ભગવાન દેખાય, કૂતરામાં પણ ભગવાન દેખાય, સ્વપચમાં પણ ભગવાન દેખાય. જેની સમબુદ્ધિ થાય ત્યારે અર્જુન એ પરમ શાંતિને પામે છે, ત્યારે એ પરમ શાંતિને પામે છે.
પણ આપણે ન્યૂઝ પેપર વાંચ્યા, કોઈ દી ગીતાઓ વાંચી નહીં, ને વાંચી તો હરખી પચાવી નહીં. કવિ કહે છે કે હવે તો તારું ઘડપણ આવ્યું, સુબહ સે હો ગઈ શ્યામ. હજી દી આમ ચડતો હોય ને હજી તું રાગ દ્વેષમાં પડ્યો તો સમજાય કે હજી તારી પાસે આખો દી બાકી છે. હવે તો હાંજ ઢળવા આવી, હમણાં અંધારા થાશે ભાઈ. હવે તો જાગ મારા બાપ, હવે તું મારું તારું છોડ, હવે તો તું બધામાં ભગવાન જોતો થા. સુબહ સે હો ગઈ શ્યામ તુજકો અલ્લાહ રખે. માણસની જિંદગી રાગ દ્વેષમાં બહુ વ્યતીત થાય છે. આ તમે હિન્દુસ્તાનની દશા જુઓ ને, ગાય માતા એટલે જાણે કે એમ માનવામાં આવે કે હિન્દુની. તમને તમને હું એટલું કહું કે ગાયે કોઈ દી ક્યાંય પક્ષપાત કર્યો? ગાય કેવલ હિન્દુના છોકરાને દૂધ પાય છે કે આખી દુનિયાને પાય છે ભાઈ? કોઈ મુસલમાનને દૂધ જોતું હોય તો ગાય ના પાડે છે? કોઈ ક્રિશ્ચનને દૂધ જોતું હોય તો ગાય ના પાડે છે? માણસોએ પોતાનો રાગદ્વેષ ઠેઠ ગાયો સુધી પહોંચાડ્યો. ગાય કોઈ દી પક્ષપાત કરતી નથી, ગાય કોઈ દી નાત જાત જોતી નથી, ગાય કોઈ દિવસ ધર્મ જોતી નથી. એ બધાના પોષણ માટે છે. ઈશ્વર બધાના પોષણ માટે, ચંદ્ર બધાના પોષણ માટે, સૂર્ય બધાના પોષણ માટે, એમ સાધુ પણ આ દુનિયામાં બધાના પોષણ માટે હોય છે ભાઈ. એટલે રાગ દ્વેષ ક્યારેય ક્યાંય થવા ન દેવા. આપણા બધાનો માલિક એક છે. અને એટલા માટે વ્યાસ ભગવાન બોલે સત્યમ પરમ ધીમહિ. મેં મહાભારતની કથા કરીને તો લગભગ મહાભારતની કથા કોઈ કરે નહીં બહુ, અને એક હાવ ડોશી શાસ્ત્ર શરૂ થઈ ગયું છે આપણા ગુજરાતમાં કે મહાભારતની કથા કરે તો ઝઘડા થાય, આમ થાય ક્યાં ઓછા થાય છે. હા, પણ એક એક માણસમાં એક ખાલી ખોટી એવી માન્યતા, અને આપને એમ થાય કે વ્યાસ ભગવાને ઝઘડા કરાવવા આટલો મોટો ગ્રંથ બનાવ્યો છે, લાખ શ્લોકનો ગ્રંથ. હા, વ્યાસ ભગવાન એમ બોલે કે જે બાર બધું છે એ બધું જ આ ભાગવતમાં છે, જે આ મહાભારતમાં છે, અને જે મહાભારતમાં નથી એ બીજે ક્યાંય. આવો ગ્રંથ બનાવ્યો. પણ લોકોએ એને આવી રીતે વાંચવાનું બંધ કર્યું, ઘરે રાખવાનું બંધ કર્યું, એટલે લુપ્ત મળ્યું થવા. એટલે મને એમ થયું કે વ્યાસ ભગવાને આટલો મોટો ગ્રંથ બનાવ્યો અને ખુદ ગણપતિ દાદાએ લખ્યો. આપણી કથા એમ કહેવાય ગણપતિ દાદાએ લખ્યો. જે વિઘ્ન વિનાયક દેવ છે એણે ખુદે આ ગ્રંથ લખ્યો, એનો પાઠ કરતા કોઈ દી વિઘ્ન આવે ખરું ભાઈ? પણ માણસોની માનસિકતા. એટલે કથા શરૂ કરીને ઘણા લોકો મને કહેતા, મને કે તમે સ્વામિનારાયણના સાધુ થઈને મહાભારતની કથા કરો. મેં એને કીધું, મેં કીધું હું સ્વામિનારાયણનો સાધુ છું એમ પાછો હું હિન્દુ નથી એમ નહીં. મેં કીધું ગ્રંથ મહાભારત હિન્દુનો છે, હિન્દુસ્તાનનો છે. અને આ હિન્દુસ્તાનમાં અમે જન્મા છીએ તો હિન્દુસ્તાની સંસ્કૃતિની રક્ષા કરવી, એનું પોષણ કરવું, એનું જતન કરવું, આપણા બાપ દાદાઓ જે કાંઈ કરીને ગયા હોય એના કાર્યને સાર્થક કરવું એ આપણા બધાની ફરજ છે. અને એટલા માટે વાલા ભક્તો, જરૂર પોતપોતાના ઈષ્ટદેવની સેવા, પૂજા, ઉપાસના કરવી, મંત્ર જપ એનો કરવો, પણ કોઈની સાથે દ્વેષ ના કરવો. બસ મારું એટલું કહેવું છે. રામને ભજનારો હોય એક નિષ્ઠાથી રામને ભજે, કૃષ્ણને ભજનારો હોય એક નિષ્ઠાથી કૃષ્ણને ભજે, પણ એનો મતલબ એવો નહીં કે રામનો દ્વેષ કરવો કે શંકરનો દ્વેષ કરવો. એ પણ ઈશ્વરની વિભૂતિ છે. કૃષ્ણ ગીતામાં બોલે કે ગંગા પણ મારી વિભૂતિ છે, પીપળો મારી વિભૂતિ છે. એક એક ચીજને ભગવાને પોતાની વિભૂતિ, હિમાલય મારી વિભૂતિ છે. એને વંદન કરાય, એને પ્રણામ કરાય, એની સાથે દ્વેષ ના કરાય. એને એટલા માટે આ પહેલો શ્લોક ભાગવતનો મને ને તમને એક થવાનું શીખવાડે, સત્યમ પરમ ધીમહિ. અને પછી વ્યાસ પ્રભુ લખે કે આ ભાગવત જે છે ને એ રસથી ભરેલું છે. આ એક ફળ છે, ભાગવત છે એ ફળ છે. અને આ ફળ એવું છે કે આમાં રસ સિવાય બીજું કાંઈ નથી.